તો જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં છો? તો ફરી એક નવા Vlog માં તમારા બધાનું સ્વાગત છે. તો આજે અમે જઈએ છે માટી ભરવા, કારણ કે મંદિરનું હવન ને એવું એટલે આગળ મંદિર આગળ લેપવાનું છે, એટલે બધા આવી ગયા. હવે ટ્રેક્ટર લઈને જઈએ છે માટી ભરવા.
ટોલી ટોલી.
બધું મૂકી દીધું, પાવડો ને એવું બધું.
અડધી ભરાઈ જાય, અડધી લઈ જાય એટલે.
તો આવી ગયા છે માટીની ખોઈને માટી ભરવા. કલ્પેશ માટી ભરો, નિલેશ કપા આવડે નહીં આવડતું?
એ પદ્મા ચૌમાં આવે કોણ આવે પદ્મા?
તો મિત્રો, માટી ભરવાનું કામ ચાલુ કરી દીધું અને ભરતભાઈ ઉભર્યા અને કલ્પેશને પેલી વાત બેઠા અને આ મારું ટ્રેક્ટર અને આ બે પાણીના બાટલા.
અરે ભરી ગઈ, હવે લેવલ કરી લો ને. ટોલી થઈ ગઈ.
ભરતભાઈ માવો ખાધ્યા પછી પાવર આવ્યો.
તો ફાઇનલી માટી ભરી લીધી છે, વધારે જરૂર નથી એટલે માપની ભરી છે. અને પછી હવે જઈએ છે ઘરે. અને મારા પાછળ બેવાનું કપલા.
મારા બાનો કોટા પર આમ કાઢ્યું અને પંચર થઈ ગયું. પછી પંચર અમુક તો આવી પડી તો મોય ના કામ. પછી મો કિશન કરણને કેવું જ નહીં હો. મને ખબર પડી પંચર. બાધા તો હજુ કુલાર કુલાર. એ કંકુ એટલે નહીં જતી, પાકી કંકુ પાછી. કંકુ નાખી. ઓહો, એટલે તો હું ઘેર ગયો નહીં.
તો આવી ગયા છે ઘરે અને ભાઈ હવે ટ્રેક્ટર સાઈડમાં મૂકી દેશે, કારણ કે ટોલી ખાલી કરવાની. આ ચોકન ખાલી કરવાની. ઓ હા, ખાલી નહીં કરવી અત્યારે? ખાલી નહીં કરવાની? ચો ગાડી.